જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો વિડીયો જોવા માટે જોડાઈ રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો થંબનેલ ઉપર તમને ખબર તો પડી જ ગઈ હશે કે આજે શેનો વિડીયો બનાવવાનો છે. તો ચાલો મિત્રો, જોડાયા રહેજો વિડીયોમાં. આજે આપણે વિડીયો બનાવવાનો છે રંગોવાળીઓ કેવી રીતે કરવો.
બને તે સારું.
તો આજે આપણે રંગોવાળિયાનો વિડીયો બનાવવાનો છે. હાલો બડી તૈયાર.
રંગવાળું બનાવી નાખશું. હાલો,
કેટલી વસ્તુ જોવે એમાં?
પેલા આવજો તો ખબર નથી ને.
આમાં રૂમાલ લાવ્યા છે, રૂમાલ જોતો હશે. હવે શું જોતો?
હવે
હાલો, હોટી જોવે. રંગોવાળીઓ કરવા માટે હોટીની જરૂર પડે, પછી રૂમાલની જરૂર પડે.
વ્યાણું નાનું પડે પણ પગ ભેગા ન ને વ્યાણું મસ્તી નું આવે. જાય
હાલો, તો આપણે શરૂ કરવી છે એવી વિડીયો, તો જોડાયા રહેજો કેવી રીતે રંગોવાળીઓ બનાવે છે મારી બા.
હા, ઓલ પર રાખી એમ રાખ.
આવી રીતે રાખવાનું.
હા, એમ હાલો.
આમ બંગડી મળશે. કઠણ બાંધવાનું, કઠણ બાંધવાનું મિત્રો, હાથ હલે નહીં એવી રીતે. હા, મસ્ત કઠણ બંધાઈ ગયું છે ભાઈ. હવે શું કરવાનું?
હવે આગળ
રોટી આવી રીતે બાંધ્યું છે જો મિત્રો. એને થોડાક આમ કરાવો કે શું કરી ગયા છો હવે?
હવે એમ કરીને આમ
તો આવી રીતે લાકડી નાખી દેવાની. હાલો કર્યા. જોજો મિત્રો, પછી કહેતા નહીં કે કેવી રીતે રંગોળીઓ કરવાનો હોય.
હવે તો દેખો
હા,
આમ બહાર રાખે સરસ થઈ જાય.
હાલો, આવી રીતે કર્યું છે. જુઓ, પેલા તો હરખ્યા વ્યવસ્થિત બેઠાડ્યા, પછી બે હાથ ભેગા કરીને જો આવી રીતે બાંધ્યા, પછી બે પગ વસાર થઈને કોટી કાઢી. જો મિત્રો, હા હા,
છે ને. હવે થઈ ગયો વીડિયો. સરસ સરસ બની ગયો
આમ કહેવાનું હોય. જો મિત્રો, આવી રીતે કર્યું છે.
હવે
ઊભા મને કેમ કરશો? હાલે.
થઈ ગયો.
જો મિત્રો, આવી રીતે રંગોવાળીયો કરવાનો હોય.
આવી રીતે રંગોવાળી કરવાનો.
આમાંથી કઈ રીતે ઊભું થાવું
હવે ખાવ એવું ખાવ હવે કાંઈ
આવડાતું પણ નથી. તો મિત્રો, આવી રીતે રંગોવાળીયો કરવાનો હોય તો ઊભા કરો પાછા. બે તમને તો ઊભા કરવા. આ લે લે, હાલે લે, પણ જાય પણ.
એ
અરે અરે, મારા બાપ ઊભા કરવા. પેલા તોડી નાખો પછી નમી જાય છે ગાડી.
એમનું
બંધ કર દઉં.
તો મિત્રો, આ તો રંગો વાળીયો. તો વિડીયો કેવો લાગ્યો જોતા રહેજો અને લાઈક કરી દેજો.
હા.
લે, પણ છોડો તો ખરા પેલા.